મહેસાણા જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા સગર્ભા મહિલાઓની વ્યસન વિગતો જાહેર કરવામાં આવી છે મહેસાણા જિલ્લામાં એકસો પંચોતેર સગર્ભા મહિલાઓ વ્યસની જોવા મળી છે એકસો ચુમાલીસ સગર્ભા મહિલાઓને તમાકુની પ્રોડક્ટનું કરે છે સેવન એકત્રીસ સગર્ભા મહિલાઓ ધૂમ્રપાન કરતી હોવાની વિગતો સામે આવી છે સૌથી વધુ કડી તાલુકામાં સગર્ભા મહિલાઓ વ્યસની જોવા મળી છે કડી તાલુકામાં તેત્રીસ સગર્ભા મહિલાઓનું તમાકુનું સેવન કાયમી ટેવ પડી ગઈ છે તો બીજા ક્રમે ઉંઝા તાલુકાની સગર્ભા મહિલાઓ જોવા મળી છે ઉંઝા તાલુકામાં ઓગણતીસ સગર્ભા મહિલાઓ વ્યસની જોવા મળી છે વિસનગરમાં તમાકુનું સેવન કરતી અઠ્યાવીસ સગર્ભા મહિલાઓ સ્મોકિંગ કરતી પાંચ મહિલાઓ વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના માદરે વતન વડનગરની મહિલાઓ પણ વ્યસન મામલે સામેલ જોવા મળી છે વડનગર તાલુકામાં તમાકુનું સેવન કરતી સગર્ભા મહિલાઓ સત્તર અને સ્મોકિંગ કરતી મહિલાઓની સંખ્યા એક છે હેલ્થ વિભાગના મતે સગર્ભા મહિલાઓ વ્યસન કરે તો બાળકના વિકાસ ઉપર અસર પડી શકે છે બાળક અધૂરા માસે જન્મી શકે છે વ્યસનથી બાળકોના અંગો ઉપર અસર પડી શકે છે બાળકના મગજ ઉપર અને તેના વિકાસ ઉપર પણ અસર પડી શકે છે ઓનલાઈન ટીવી ન્યૂઝ ફારૂક મેમણ ખેડાલુ યુટ્યુબમાં સબસ્ક્રાઇબ કરો ફેસબુકમાં ફોલો કરો અને ઇન્સ્ટાગ્રામમાં અમને ફોલો કરવાનું ભૂલશો નહીં કારણ કે એમ જોવા જઈએ તો વ્યસન આજકાલ દિન પ્રતિદિન વધતું જ જાય છે અને જેટલા પ્રમાણમાં પુરુષો વ્યસન કરે છે એની સંખ્યામાં હવે સ્ત્રીઓમાં પણ વ્યસનનું પ્રમાણ ઘણું વધારે જોવા મળે છે ખાસ કરીને જે સ્મોકિંગ છે કે ગુટખા ખાવું છે કે ટોબેકો ચુઈંગનું જે પ્રમાણ છે એ દિન પ્રતિદિન વધતું જાય છે કારણ કે જે છૂટક મજૂરી કરતી મહિલાઓ છે કે રોજબરોજ ગુજન જીવન ગુજારતા જે પરિવારો છે એમાં આ પ્રકારનું વ્યસન વધારે જોવા મળે છે એમાં એમના પોતાના શરીર ઉપરાંત તો માતાને જે બાળક પ્રેગનન્સી હોય તો બાળકના ગ્રોથમાં પણ ઘણી બધી એમાં અડચણ ઊભી થતી હોય છે કે બાળકનો સમય કરતાં વહેલો જ જન્મ થવો ઓછા વજનવાળું બી બાળક જન્મવું એના ગ્રોથમાં રૂકાવટ આવી જેવા ઘણા પ્રકારના બાળકોમાં પ્રોબ્લેમ થતા જોવા મળે છે સર માનસિક દ્રષ્ટિએ આજે સારવાર શક્ય છે ખરી ડેફિનેટલી માનસિક રીતે ચોક્કસ પ્રમાણે આ પ્રકારના વ્યસનને રોકી શકાય છે જો માતા પોતે મોટિવેટ થાય અને હોસ્પિટલનો સંપર્ક કરે તો ચોક્કસ પ્રમાણે આ પ્રકારે આપણા વ્યસનને રોકી શકીએ છીએ વર્તમાન સમયમાં સર વ્યસન કારણ શું રહે ખાસ કરીને મહિલાઓ અત્યાર સુધી દૂર રહેતી હતી સ્મોકિંગ જેવી બાબતોથી હવે વધી રહ્યું છે કારણ શું એનું કારણ એવું છે કે વધારે ને વધારે મહિલાઓ રોજબરોજ માટે કામકાજ માટે બહાર નીકળે છે જે વર્કિંગ વુમન જે છે ખાસ કરીને આ બધી વસ્તુમાં ઈઝી એક્સેસિબલ છે આરામ ઇઝીલી બધાને મળી જતી હોય છે જેના કારણે એનો ઉપયોગ વધારે વધારે થતો જાય છે એ તો ચોક્કસપણે કહી શકીએ કે જે વ્યસન છે એનાથી માતાના પોતાના હેલ્થને લગતા સાઇડ ઇફેક્ટ છે પ્લસ બાળકમાં પણ ઘણા પ્રકારના સાઇડ ઇફેક્ટ જોવા મળે છે તો ડેફિનેટલી આનાથી દૂર રહેવું જોઈએ